સરકારનો જે હાલમાં નવો ડ્રાઈવરો માટે જે કાયદો બનાવવામાં આવ્યો છે તેનો સખત વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ધરમપુર તાલુકામાં કાકડકુવા પાસે જે આવેલી સાંઈ હોટલ છે ત્યાં આગળ સમગ્ર ધરમપુર તાલુકાના જે ચાલકો છે તે ભેગા થયા છે અને આ કાયદાનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે એમની સાથે જે ધારાસભ્ય છે અનંત પટેલ વાંસદાના એ પણ જોડાયા છે, તેમજ આદિવાસી જે અપક્ષ સભ્ય છે અને આદિવાસી નેતા છે કલ્પેશ પટેલ એ પણ જોડાયા છે. મારી પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ તમામ જે દ્રશ્યો છે એ અહીં આગળ એકત્ર થયેલા તમામ ડ્રાઈવરોના છે અને અહીં આગળ તેઓ પોતાની વ્યથા જણાવી રહ્યા છે અને સાથે સાથે જે લોકો એકત્ર થયા છે એ તમામ લોકો આ જે વિરોધ છે એ કાયદાનો વિરોધ દર્શાવી રહ્યા છે અને એમની સાથે ધારાસભ્ય આનંદ પટેલ પણ જોડાયા છે. અને આ જે કાયદો છે તેની અંદર દર્શાવવામાં આવ્યું છે કે ખાસ કરીને જે જો એક્સિડન્ટ કરવામાં આવે તો તેમને એક મોટી રકમનો દંડ અને એક કારાવાસની સજા જેવી જે સજા છે એ સજા પણ કરવામાં આવનાર છે, જેનો અહીં આગળ વિરોધ થઈ રહ્યો છે. પોલીસ બંદોબસ્ત પણ કરવામાં આવ્યો છે. ત્યારે અહીં મોટી સંખ્યામાં જે ચાલકો છે, જે વિવિધ ગાડીઓના કે ટ્રક ઉપર જે કામો કરી રહ્યા છે ચાલકો, એ વિરોધ કરી રહ્યા છે. સત્યડે તેજસ દેસાઈ, ધરમપુર.
સરકાર દ્વારા લોકસભામાં હાલમાં જ પસાર થયેલ ડ્રાઈવરોના બિલના વિરોધમાં આજે ધરમપુરના કાકડકુવા સાઈ ધાબા હોટલ નજીક ત્રણસોથી વધુ ડ્રાઈવરો એકત્ર થયા અને સમગ્ર કાયદાનો વિરોધ કર્યો. તેમની સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ જોડાયા હતા. અનંત પટેલે જણાવ્યું કે કોઈપણ ડ્રાઈવર જાણી બુજીને ક્યારે પણ અકસ્માત કરતો નથી. જો અકસ્માત કરનાર ચાલકને દસ વર્ષની સજા અને પાંચ લાખ રૂપિયા દંડની જોગવાઈ હોય તો સામાન્ય ચાલક જશે ક્યાં? આ કાયદાનો અનંત પટેલે વિરોધ નોંધાવ્યો અને આગામી સોમવારના રોજ વલસાડ જિલ્લાના તમામ ડ્રાઈવર એકત્ર થઈ કાયદાના વિરોધ સાથે આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે. વિપક્ષના નેતા તરીકે પણ ધારાસભ્ય અનંત પટેલે સમગ્ર કાયદાનો વિરોધ નોંધાવી વખોડી કાઢ્યો હતો.
ભરતભાઈ, આજે જે આ લોકો ભેગા થયા છે, શાના માટે ભેગા થયા છે, શું કાયદો છે અને કાયદામાં જે નવી જે યોજનાઓ જે મૂકવામાં આવી છે કેટલી જોખમી છે ખાસ કરીને ડ્રાઈવરો માટે?
પાર્લામેન્ટમાં એક કાયદો પસાર થયો છે, એક બિલ પસાર થયું છે. એમાં એ પ્રકારનું બિલ છે કે અકસ્માત થશે અને કોઈને જાનહાનિ થશે તો જે તે ડ્રાઈવરને પાંચ લાખ રૂપિયાનો જુર્માનો ભરવો પડશે, નહીં તો દસ લાખ દસ વર્ષની સજાની પ્રાવધાન કરવામાં આવ્યું છે. પરંતુ ખરેખર ડ્રાઈવરોનો પગાર દસથી વીસ હજાર રૂપિયા સુધીનો હોય છે અને એ ડ્રાઈવર પણ પોતાની મોતના જોખમે ડ્રાઇવિંગ કરે છે, અકસ્માતના જોખમે ડ્રાઇવિંગ કરે છે. અને આ જ ડ્રાઈવર એવા છે જેમણે કોરોનાના સમયમાં પણ માલ સપ્લાયમાં ખૂબ મદદ કરી હતી. ત્યારે આ ડ્રાઈવરોના વિરોધનો જો કાયદો પસાર કરવાનો હોય, ડ્રાઈવરો માટેનો કાળો કાયદાનો અમે વિરોધ કરીએ છીએ અને અમે આંદોલનમાં એમના સાથે છે, ડ્રાઈવરોના સાથે છે. જે પણ ડ્રાઈવર હોય એ કદી પોતાની રીતે પોતાની જાતે કોઈને મારી નાખતો નથી, કોઈ કીડીને પણ મારતો નથી. અકસ્માત એટલે અકસ્માત, અચાનક થતું હોય તે અકસ્માત હોય છે. આ કાયદાનો અમે વિરોધ કરીએ છીએ. જ્યાં સુધી આ કાયદામાં સુધારા ન લાવવામાં આવે, રદ ન કરવામાં આવે, ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અમે આઠ તારીખે સોમવારે આખા વલસાડ જિલ્લાના ડ્રાઈવરો ધરમપુર ખાતે ભેગા થશું અને આંદોલનની રણનીતિ તૈયાર કરીશું.
ખાસ કરીને એક વિપક્ષ તરીકે આ કાયદાને તમે કઈ રીતે જુઓ છો અને એ માટે આગળ શું કરશો?
એક વિપક્ષ તરીકે પણ, અને હું પણ મારી ગાડી ચલાવું છું ઘણીવાર, એટલે હું પોતે ડ્રાઈવર છું એ રીતે પણ આ રીતનો કાયદો ન હોવો જોઈએ અને અમે વિપક્ષ તરીકે પણ આ કાયદાનો વિરોધ કરીએ છીએ.
ખાસ જે કાયદો છે જો એ લાગુ થઈ જાય તો કેટલું જોખમી થઈ શકે છે સામાન્ય જે વલસાડ જિલ્લા અને ડાંગ વિસ્તાર માટેના જે ચાલકો છે એના માટે?
ડાંગ, વલસાડ જે ભૌગોલિક પરિસ્થિતિ ખરાબ પરિસ્થિતિવાળો જે વિસ્તાર છે એના માટે ખૂબ જોખમી છે અને ડ્રાઇવિંગ કરનારના જે પોતાનું ઘર સંસાર ડ્રાઇવિંગ પોતાની કરીને ચલાવે છે, કોઈક માલિકને ત્યાં નોકરી કરીને કરે છે, તેના માટે તેના પરિવાર માટે પણ ખૂબ જોખમી છે અને આ કાયદો કોઈ પણ હિસાબે એને રદ કરવો જોઈએ અથવા એમાં સુધારા લાવવા જોઈએ.
આજે કઈ રીતની રણનીતિ નક્કી કરવામાં આવી છે? અહીંયા આગળ બસોથી વધુ ડ્રાઈવરો ભેગા થયા છે, કઈ રીતની રણનીતિ આગળ નક્કી કરાઈ છે?
આજે અમે એવી રણનીતિ તૈયાર કરી છે, આવનારા દિવસોમાં તમામે આઠ તારીખે સોમવારે ભેગા થવાનું છે અને અત્યારે બધા જ વાહનો બંધ રાખવાના છે, કોઈએ વાહનો ચલાવવાના નથી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.